નમસ્કાર, હું છું માર્ગી, આપની સાથે Headlines માં જોઈએ કેટલાક મહત્વના સમાચાર. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને બે હજાર એકવીસમાં બોપલ ઘુમા નગરપાલિકાને પોતાના હસ્તક લીધી હતી. શરૂઆતના ત્રણ વર્ષ આ વિસ્તારના લોકોને પ્રોપર્ટી ટેક્સમાં રાહત મળી હતી. હવે આ વિસ્તારના લોકોને પૂરો પ્રોપર્ટી ટેક્સ ચૂકવવાનો વારો આવ્યો છે. મહાનગરપાલિકાએ આની જાહેરાત કરી છે. આ વર્ષે અહીંના લોકોએ પૂરો પ્રોપર્ટી ટેક્સ ભરવાનો રહેશે. ક્ષેત્રફળ આધારિત નવી પદ્ધતિ પ્રમાણે તેમણે આ પ્રોપર્ટી ટેક્સ ચૂકવવો પડશે. કેનેડાએ ભારતમાં તેના ડિપ્લોમેટિક મિશનમાંથી ઘણા ભારતીય કર્મચારીઓને હટાવ્યા છે. આ સિવાય મુંબઈ, ચંડીગઢ અને બેંગલુરુમાં હાજર કેનેડિયન કોન્સ્યુલેટમાંથી તમામ કર્મચારીને હટાવી દેવાયા છે. કેનેડિયન હાઈ કમિશને કહ્યું કે ભારતે એકતાળીસ કેનેડિયન રાજદ્વારીઓને પાછા મોકલવાને કારણે તેમણે આ નિર્ણય લીધો છે. ભારતે કહ્યું હતું કે કેનેડાના વધારાના રાજદ્વારીઓ ભારતની આંતરિક બાબતોમાં હસ્તક્ષેપ કરે છે. સાતમી મેના રોજ ગુજરાતમાં યોજાનારી લોકસભા અને વિધાનસભાની ચૂંટણીમાં કેન્દ્રીય ચૂંટણી પંચે સત્યાવીસ આઈએએસ અને ચૌદ આઈપીએસ અધિકારીની બેઠકવાર નિયુક્તિ કરી છે. આ તમામ અધિકારી તેમને સોંપેલી બેઠક પર ઓબ્ઝર્વર તરીકે જવાબદારી નિભાવશે. તેઓ ટૂંક સમયમાં જ પોતાનો ચાર્જ સંભાળશે. કેટલીક સીટ પર ભાગ પાડી એકથી વધુ અધિકારીને જવાબદારી સોંપાઈ છે. રાજ્ય બહારના આઈપીએસ અધિકારીને પણ ગુજરાતની જવાબદારી મળી છે. ગુજરાતની છવ્વીસ લોકસભા બેઠક માટે આજથી ફોર્મ ભરાવાના શરૂ થઈ ગયા છે. ઓગણીસમી એપ્રિલ સુધી જાહેર રજા સિવાયના દિવસોમાં ફોર્મ ભરી શકાશે. વીસમી એપ્રિલે ફોર્મની ચકાસણી કરાશે. બાવીસમી એપ્રિલ સુધીમાં ઉમેદવાર ફોર્મ પાછા ખેંચી શકશે અને સાતમી મેના રોજ ગુજરાતમાં મતદાન હાથ ધરવામાં આવશે. ચાર જૂનના રોજ ચૂંટણીના પરિણામો આવશે. ગરમીને કારણે મતદાનનો સમય સવારના સાત વાગ્યાથી સાંજના છ વાગ્યાનો રહેશે. માલદીવના રાષ્ટ્રપતિ મોહમ્મદ મુઇઝ્ઝુના ભારત વિરોધી વલણને કારણે ભારતીય પ્રવાસીઓએ માલદીવ બોયકોટ અભિયાન શરૂ કર્યું હતું. પ્રવાસનની સ્થિતિ બગડતા હવે Maldives Association of Travel Agents and Tour ઓપરેટર્સે ભારતીય હાઈ કમિશનરને મળીને પ્રવાસીઓ ફરી વધારવા મદદ માંગી હતી. એસોસિએશને કહ્યું કે માલદીવ ભારતીય પ્રવાસીઓની સંખ્યામાં વધારો કરવા માટે ભારતના મુખ્ય શહેરોમાં પરેડનું આયોજન કરશે. ઉનાળાની કાળઝાળ ગરમી વચ્ચે હવામાન વિભાગે ફરી એક મોટી આગાહી કરી છે. આગાહી મુજબ આવતીકાલથી ત્રણ દિવસ ગુજરાતમાં માવઠું પડશે. આવતીકાલ એટલે કે તેરથી પંદર એપ્રિલ દરમિયાન ગુજરાતમાં માવઠાની આગાહી થઈ છે. થંડરસ્ટ્રોમ સાથે સામાન્ય વરસાદની પણ શક્યતા છે. આ જોતા જ ખેડૂતોના માથે ફરી સંકટ આવ્યું હોય તેમ લાગી રહ્યું છે.
સુરેન્દ્રનગર જિલ્લા સબ જેલમાં સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. આ દરમિયાન કેટલીક પ્રતિબંધિત વસ્તુઓ મળી આવી છે. બિનવારસી હાલતમાં છ મોબાઈલ મળી આવ્યા હતા. રૂપિયા આપવાથી તમાકુ જેવી વસ્તુઓ પણ કેદીઓ સુધી પહોંચી જવાની ચર્ચા છે. હાલ સુરેન્દ્રનગર સિટી પોલીસ મથકે આ બાબતે ગુનો દાખલ કરાયો છે. ઉલ્લેખનીય છે કે આ પ્રકારની ઘટનાઓ રાજ્યની વિવિધ જેલમાં બનતી જ હોય છે. બ્રિટનના વિઝા લેવા માંગતા અને ફેમિલી વિઝા પર યુકે જવા માંગતા ભારતીયો માટે એક સારા સમાચાર છે. બ્રિટનના મૂળ ભારતીયોને લઈને સરકારે એક નિર્ણય કર્યો છે. ભારતીયોની લઘુત્તમ વાર્ષિક આવકમાં ફેરફાર કરવામાં આવ્યો છે, જેમાં વાર્ષિક વેતન ઓગણત્રીસ હજાર પાઉન્ડ હોવું ખાસ જરૂરી છે. અત્યાર સુધી લઘુત્તમ વાર્ષિક વેતન અઢાર હજાર છસો પાઉન્ડ હતું. અધિકારીઓ મુજબ આગામી વર્ષની શરૂઆત સુધીમાં આ રકમમાં વધારો થતાં આડત્રીસ હજાર સાતસો પાઉન્ડ સુધી પહોંચી શકે છે. ઉનાળાની સિઝનની શરૂઆત થતાં જ માર્કેટમાં ફળોના રાજા કેરીનું આગમન થઈ જતું હોય છે. દર વર્ષે કેરીના પાક અને ઉત્પાદન અનુસાર તેના ભાવ નક્કી થતા હોય છે. આ વર્ષે રત્નાગીરી હાફૂસ કેરી અમદાવાદના માર્કેટમાં પ્રવેશી ચૂકી છે. જો કે ગરીબ પ્રજા માટે દ્રાક્ષ ખાટી છે તેવી કહેવત અનુસાર તેઓ આ કેરીનો સ્વાદ માણી શકે તેમ નથી. ચાર ડઝન રત્નાગીરી હાફૂસનો ભાવ બત્રીસોથી પાંત્રીસો રૂપિયા બોલાઈ રહ્યો છે. પુષ્પા ટુ ફિલ્મના ઓટીટી રાઇટ્સને લઈને એક સમાચાર આવ્યા છે. એક અહેવાલ મુજબ નેટફ્લિક્સે પુષ્પા ટુના ડિજિટલ રાઇટ્સ ખરીદી લીધા છે. નેટફ્લિક્સે આ રાઇટ્સ સો કરોડ રૂપિયામાં ખરીદ્યા છે, જે સાલાર અને આરઆરઆર બંને કરતાં ઘણું ઓછું છે. સાલારના રાઇટ્સ એકસો બાસઠ અને આરઆરઆરના રાઇટ્સ રૂપિયા ત્રણસો પચાસ કરોડમાં ખરીદવામાં આવ્યા હતા. પુષ્પા ટુના ગ્લોબલ મ્યુઝિક રાઇટ્સ અને હિન્દી સેટેલાઇટ રાઇટ્સ ટી સિરીઝે સાહીઠ કરોડ રૂપિયામાં ખરીદ્યા છે. હવામાન વિભાગે આગામી બે દિવસની વરસાદની આગાહી કરી છે. ગુજરાતના મોટાભાગના જિલ્લાઓમાં અડતાળીસ કલાકમાં હળવો વરસાદ વરસી શકે છે. વરસાદી માહોલ વચ્ચે ગરમીનો પારો નીચો રહેશે અને લોકોને ગરમીમાંથી રાહતનો અનુભવ થશે. આગામી સપ્તાહથી તાપમાનનો પારો બેથી ચાર ડિગ્રી વધી શકે છે. લોકોને ફરી એકવાર ગરમીનો માર સહન કરવાનો વારો આવશે. હવામાન વિભાગે એપ્રિલ મહિનામાં વરસાદની સંભાવના વચ્ચે કચ્છ અને સૌરાષ્ટ્રમાં વરસાદની આગાહી કરી છે. જો તમે આગામી દિવસોમાં રાજ્ય બહાર જવાનું વિચારી રહ્યા છો તો તમને ખ્યાલ હોવો જોઈએ કે ચૂંટણીની આદર્શ આચારસંહિતા લાગુ થઈ ગઈ છે. આ દિવસોમાં જો રૂપિયા પચાસ હજારથી વધુની રોકડ અને રૂપિયા દસ હજારથી વધુ રૂપિયાની ભેટ હોય તો તમારે તેના યોગ્ય દસ્તાવેજ સાથે રાખવા જરૂરી છે. જો તપાસ દરમિયાન તમે યોગ્ય દસ્તાવેજ બતાવવામાં નિષ્ફળ રહો તો જપ્તી અથવા અન્ય કાર્યવાહી થઈ શકે છે.
જો તમે આઈઆરસીટીસી વેબસાઇટ પરથી વેઇટિંગ ટિકિટ બુક કરો અને તે કન્ફર્મ ન થાય તો રેલવે પોતે જ તે ટિકિટ કેન્સલ કરે છે અને તમે ચૂકવેલ પૈસામાંથી મોટો હિસ્સો સર્વિસ ચાર્જ તરીકે કાપે છે. રેલવે તેમાંથી દર વર્ષે હજારો કરોડની કમાણી કરી રહી છે. એક આરટીઆઈ દ્વારા મળેલી માહિતી અનુસાર વર્ષ બે હજાર બાવીસ બે હજાર ત્રેવીસમાં ભારતીય રેલવેએ ટિકિટ કેન્સલેશનથી અંદાજે બે હજાર એકસો દસ કરોડ રૂપિયાની કમાણી કરી હતી. બ્રિટનમાં એક મહિલા સહિત બાર ભારતીયોની ધરપકડ કરાઈ છે. તેમના પર વિઝા શરતોનું ઉલ્લંઘન કરવાનો આરોપ છે. પોલીસના જણાવ્યા અનુસાર આ તમામ લોકો ગાદલા અને કેક ફેક્ટરીમાં ગેરકાયદેસર રીતે કામ કરતા હતા. હવે આ લોકોને કાનૂની કાર્યવાહી બાદ ભારત મોકલવાની તૈયારીઓ કરાઈ રહી છે. ધ ટાઈમ્સના રિપોર્ટ અનુસાર વર્ષ બે હજાર બાવીસમાં બસો તેત્રીસથી વધુ ભારતીય ઇમિગ્રન્ટ્સ ગેરકાયદેસર રીતે બ્રિટનમાં પ્રવેશ્યા હતા. આવા જ કેટલાક રસપ્રદ સમાચારો નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને જોતા રહો Headlines.